હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવામાં મૂંઝવણ થાય છે? તો ચાલો આપણે આજે લંબચોરસનું ક્ષેત્રફળ શોધતા શીખીએ. ચાલો, તો સૌથી પહેલાં તો ક્વેશ્ચન એ થાય કે લંબચોરસ એટલે શું? લંબચોરસ છે એ હોય કેવું? તો જો લંબચોરસની અંદર શું હોય? તો કે લંબચોરસની અંદર યાદ રાખજો કે સામસામેની બે બાજુ હોય ને એ સરખી હોય. કઈ રીતે? જો આપણે જોઈએ આપણે તો જો અહીંયા આ બાજુ જો અને આ બાજુ જો, આ બે કેવી છે? સરખી છે. સેમ આ બાજુ પણ કેવી હોય? બંને સરખી હોય. એટલે વ્યાખ્યા આપણે શું લખી શકીએ? તો કે ભાઈ સામ સામેની બે બાજુ કેવી? સરખી હોય તેને આપણે શું કહીએ? તો કે એને કહેવાય લંબચોરસ. હવે ધારો કે મારે લંબચોરસ છે એનું ક્ષેત્રફળ મારે ગોતવું છે, એટલે કે અંદરનો આખો વિસ્તાર કેટલો છે મારે ગોતવો હોય તો મારે શું કરવું પડે? તો જો સૌથી પહેલા એના માટે આપણી પાસે એક સૂત્ર છે જે આપણે એપ્લાય કરશું હમણાં, કે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. જો આને થોડુંક આપણે વ્યવસ્થિત રીતે લખવું હોય શોર્ટમાં તો આવું લખી શકાય, એલ ગુણ્યા બી, આવું લખી શકાય, બરાબર? એ બરાબર, એ એટલે ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે એરિયા, બરાબર? એલ એટલે લંબાઈ અને બ્રોડ એટલે પહોળાઈ એની, બરાબર છે? ચાલો આપણે આનું એક ઉદાહરણ લઈએ તો આપણને વધારે ક્લિયર થાય. તો જો આપણે એવું માનીએ કે આ બાજુ છે ને એનું માપ છે ને 10 સેન્ટીમીટર છે, બરાબર? અને આ બાજુ છે હંમેશા કેવી હોય? આના કરતાં હંમેશા કેવી હશે? વધારે હોય. કારણ કે કોઈ પણ લંબચોરસ આકાર હોય એની અંદર લંબાઈ કરતાં પહોળાઈ કેવી હોય? હંમેશા વધારે હોય, બરાબર? તો આ 10 સેન્ટીમીટર છે, તો આ આપણે એવું માનીએ કે આ છે ને આપણે 15 સેન્ટીમીટર લઈ લઈએ, બરાબર છે? 15 સેન્ટીમીટર પહોળાઈ છે. તો ચાલો આ સૂત્રની અંદર આપણે આની કિંમત મૂકીએ તો જો લંબાઈ કેટલી છે? જો ઊભો ભાગ હોય એને શું કહેવાય? હંમેશા લંબાઈ કહેવાય, અને આડો ભાગ હોય એને શું કહેવાય? હંમેશા પહોળાઈ કહેવાય. તો બીજી વસ્તુ અહીંયા એ પણ ધ્યાન રાખજો, આ 10 છે તો આ પણ કેટલું હોય? 10 જ હોય, અને આ ઉપરનો ભાગ 15 છે તો આ પણ કેટલો હોય? 15 જ હોય. અને અહીંયા તમારે ક્ષેત્રફળ શોધવા માટે પણ શું કરવાનું છે? જેમ ચોરસમાં આપણે ક્ષેત્રફળ શોધીએ છીએ એમ સેમ આમાં પણ એમ જ કરવાનું છે કે પાંચ પાસેની બે બાજુ એ બંનેનો શું કરવાનું? આપણે નોર્મલી ગુણાકાર કરવાનો, એટલે આપણને ક્ષેત્રફળ મળી જાય. જો લંબાઈ કેટલી? 10, પહોળાઈ કેટલી? તો કે 15, બરાબર? હાલો કરો ગુણાકાર, 10 ગુણ્યા 15 અથવા તો 15 ગુણ્યા 10 કરો તો કેટલો જવાબ આવશે? તો કે 150. પણ આ જવાબ શું સાચો છે? એવું ના, એવું નથી, કારણ કે આની અંદર હજી શું આવશે? એનો એકમ લખવો પડે, બરાબર? કે 150 સેન્ટીમીટરનો સ્ક્વેર. એટલે આપણે એવું કહી શકીએ કે આ લંબચોરસની ક્ષેત્રફળ છે એ કેટલું છે? તો કે 150 સેન્ટીમીટરનો સ્ક્વેર. આવા જ બે દાખલા હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, જેનો જવાબ તમારે મને વ્યવસ્થિત રીતે સોલ્વ કરી અને કોમેન્ટની અંદર જણાવવાનો છે.